ઇન્વિન્સિબલ એનજીઓ ગ્રુપ છે એ છેલ્લા 2 વર્ષથી એક NO DRUGS કેમ્પેન ચલાવી રહ્યું છે. ટોટલ અમારી 1400 કિલોમીટરની સાયકલ યાત્રા આખા જે કાર્યક્રમ છે એની અંદર અમે કવર કરશું. અમારે સવારે 4 વાગે નીકળવું એ ફિક્સ છે. જય હિન્દ. મારું નામ છે ગૌરાંગ પુરોહિત અને અમે ઇન્વિન્સિબલ એનજીઓ ગ્રુપમાંથી અમે સાયકલ યાત્રા માટે નીકળેલા છીએ. ઇન્વિન્સિબલ એનજીઓ ગ્રુપ છે એ છેલ્લા 2 વર્ષથી એક NO DRUGS કેમ્પેન ચલાવી રહ્યું છે. દર વર્ષે અમે રાઇડ્સ કરતા હોઈએ છીએ, સાયકલ રાઇડ્સ અને બાઇક રાઇડ. આ વર્ષની અમારી જે સાયકલ રાઇડ છે એ અમારી ચાલુ થાય છે નારાયણ સરોવરથી લઈ અને દમણ સુધી. 12 જાન્યુઆરી, 12 જાન્યુઆરી એ આપણે સ્વામી વિવેકાનંદજીના જયંતિ અને નેશનલ યુથ ડે છે, તો એ દિવસથી અમે કચ્છના નારાયણ સરોવર, આમ તો કોટેશ્વરથી, કોટેશ્વર નારાયણ સરોવરથી જર્નીને સ્ટાર્ટ કરી. અમારા નેક્સ્ટ જે એ ડેસ્ટિનેશન્સ છે એ જામનગર, દ્વારકા, પોરબંદર, સોમનાથ, ઉના, મહુવા, સુરત અને દમણ આ રહેલા છે. ટોટલ અમારી 1400 કિલોમીટરની સાયકલ યાત્રા આખા જે કાર્યક્રમ છે એની અંદર અમે કવર કરશું. સાયકલ યાત્રા છે એ બે રીતે આપણે જોઈ શકાય. અત્યારે અમારી યાત્રા છે એને બે રીતે ડિવાઈડ કરી શકાય એવું લાગે છે મને. એક છે એ ફિઝિકલ ચેલેન્જ, કે ફિઝિકલ ચેલેન્જની અંદર એવું છે કે અમારે કોઈ પણ સમયે અમે ઉઠીએ કે સૂઈએ, બટ અમારે સવારે 4 વાગે નીકળવું એ ફિક્સ છે એક સિટીથી બીજા સિટી, કારણ કે ડેલીનું અમારે 140 કિલોમીટર અંતર કાપવાનું હોય છે. પણ જ્યારે વિન્ડ ડાયરેક્શન્સ છે કે પછી રોડની કન્ડિશન્સ છે, એ આ બધી જ વસ્તુઓ છે એ ફિઝિકલ ચેલેન્જીસની અંદર અમારે સામનો કરવો પડતા હોય છે રેગ્યુલર રીતે. અને બીજી છે મેન્ટલ ચેલેન્જ, સૌથી મોટી, કે તમારે મેકઅપ માઇન્ડ, પોતાના માઇન્ડને એટલું સ્ટેબલ રાખવું કે તમે સાયકલ ચલાવી શકો, પ્લસ તમે જે ઉદ્દેશ સાથે નીકળેલા છો એ ઉદ્દેશને પરિપૂર્ણ કરી શકો, એના માટે વધુમાં વધુ તમે મહેનત કરી શકો. જો અમે એક તો ટીમ લીડર કે એવી રીતે અમે વિચારતા નથી. અમે બધા એક ટીમના સભ્યો છીએ અને બધા જ એકી સાથે એક ઉદ્દેશ્ય સાથે નીકળેલા છીએ. ક્યાંક હું પાછળ રહી જાઉં તો એ મને પુશ કરે, ક્યાંક એ પાછળ રહી જાય તો હું એમને પુશ કરું. પ્લસ આજના મને કહેવાનો આમ એક છે કે મારી સાથેની જે ગર્લ્સ છે એમને ઘણા બધા પ્રોબ્લેમ્સનો સામનો કરવો પડતો હોય તો પણ એ અમારી સાથે અડીખમ રીતે ટકેલા છે અને મારા કરતાં પણ સારું સાયકલિંગ કરે છે. તો આપણે યુથે એવી એક્ટિવિટીઝ અને એવા પેલાની અંદર સામેલ થવું જોઈએ કે જેની અંદરથી આપને પરમેનન્ટ મળી શકે. જેમ કે ઘણી વખત આપણે કહીએ તો સ્પોર્ટ્સનો શોખ હોય તો તમે સ્પોર્ટ્સ કરી શકો. જો તમને કોઈ કલ્ચર, આર્ટ કે હોબી કોઈ એવી ડેવલપ કરી શકો જેનાથી તમારી ક્રિએટિવિટી પણ વધી શકે. તો આપણે આપણી જે એનર્જી છે એને એક સકારાત્મક તરફ વાળવી જોઈએ, જેનાથી આપણે સમાજ અને સમાજ કરતાં પણ આપણે આપણા કુટુંબને પણ લાભદાયી નીવડીએ, કે નહીં કે એના ઉપર એક વ્યસની કરી અને બોજારૂપ બનીએ.